તો નમસ્કાર નમસ્કાર મિત્રો, આજે આપણે જે વાત કરવાના છે જેને કહેવાય આપણે રીંગણની ખેતી.
હા,
અને રીંગણની ખેતીની અંદર જે પણ લોકોને પ્રોબ્લેમ આવતા હોય છે, જેને કહેવાય થ્રીપ્સ, કથીરી, માઇટ્સ, મિલીબાગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, ઉડતી જીવાત, બેસી જીવાત અને જે મોટા મોટો પ્રોબ્લેમ આવતો હોય છે દુઃખની ઈયળ. અને ખરેખર જો મારા ખેડૂત મિત્રોને આ પ્રોબ્લેમ હોય તો આજે વાત કરવાનો છે. જો આજે હું આવી ગયો છું ગીર સોમનાથની અંદર, એમાં ઉના તાલુકો લાગે, બરાબર ને? તો એની અંદર આપણે જે વાત કરવાના છે રીંગણની ખેતી અને રીંગણની ખેતીની અંદર સુપર પરફોર્મન્સ મળેલું છે. તો આજે આપણે આવ્યા છે રીંગણની ખેતીમાં. પહેલી વાર વીડિયો જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારી દરેક અપડેટ મળતી રહેશે. તો વાત કરીશું ખેડૂત મિત્ર સાથે. નમસ્કાર. થોડું મોટેથી, બરાબર છે, કારણ કે પહેલી વાર છે. શું નામ તમારું આખું?
કામળિયા દિનેશભાઈ ગોવિંદભાઈ, તાલુકો ઉના, ગીર સોમનાથ.
બરાબર. અને તાલુકો? બરાબર, તાલુકો ઉના લાગે, ગીર સોમનાથ લાગે. અને અને આપણે તમારું નામ શું બોલ્યા?
દિનેશભાઈ.
દિનેશભાઈ. દિનેશભાઈએ ખેતી કરી છે રીંગણની અને ટોટલ કેટલા વીઘામાં છે?
એક વીઘા.
એક વીઘાની અંદર ખેતી કરેલી છે. એક વીઘાની અંદર જ્યારે આપણો સંપર્ક કઈ રીતના કર્યો હતો?
યુટ્યુબ ઉપરથી.
યુટ્યુબ ઉપરથી, યુટ્યુબના માધ્યમથી સંપર્ક કરેલો મિત્રો.
હા,
અને એમણે જે સમય કીધેલું કે આજે કેટલા મહિના પહેલા કરેલો આપણને?
છ સાત મહિના થઈ ગયા છે.
છ સાત મહિના, છ સાત મહિના પહેલા કોન્ટેક્ટ કરેલો, બરાબર છે. અને આજે રીંગણીની વાત કરીએ તો આ રીંગણી ચાલુ જ છે ને?
ચાલુ છે.
છ થી સાત મહિના થયા પણ આજે રીંગણી હજુ હયાતમાં ચાલુ છે, બરાબર. એની ક્વોલિટી અને એના પાન, બરાબર છે, નજીક લાવજો જરાક, કે આપણે જોઈશું રીંગણી હજુ પણ ચાલુ છે અને એની ક્વોલિટી અને વજન. આ રીંગણ જુઓ તમે, બરાબર છે, આ ક્વોલિટી જુઓ અને એના પાન જુઓ, બરાબર. હા, એની હાઇટ તમે જોઈ શકો છો. કેમ કે એકચ્યુઅલી થાય છે શું, ઘણા જગ્યાએ અહીંયા આગળ આપણે આમ જોવામાં આવે તો આ રીંગણી અત્યારે હયાતમાં પણ રનિંગમાં ચાલુ જ છે, બરાબર છે. આ તમે રીંગણનું ક્વોલિટી જુઓ તમે, છે એનો માલ પણ એટલો મસ્ત લાગેલો છે, રાઈટ. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે રીંગણની અંદર જે પણ લોકો ખેતી કરે છે, ખરેખર એમને પ્રોડક્શન ઉતારવું હોય, બરાબર. આની અંદર આ વાત કરવામાં તો નેચરલી જ આમાં કોઈ ખાતર બાતર કોઈ નશું નાખો છો નીચે કશું જમીનમાં?
દેશી ખાતર નાખીએ.
બીજી વસ્તુ, આપણી ટ્રીટમેન્ટ આની અંદર કરવામાં આવી છે અને ટ્રીટમેન્ટના માધ્યમથી આજે ટોટલ વાત કરીએ તો અત્યારે સાત મહિનાથી રીંગણી તોડા છે, બરાબર, રીંગણ તોડા છે, બરાબર. અને ખરેખર ક્વોલિટી છે, બરાબર. અને બીજી વસ્તુ, જે ક્વોલિટી તમને બતાવી આજ સુધી આવી ક્વોલિટી સારામાં સારી છે ને, બરાબર ને?
સારેમાં સારે.
અને બીજી વસ્તુ એવું કહી શકાય, આપણે આની અંદર આ રિઝલ્ટમાં જોઈને પહેલાં તો આમ આમ જ્યારે તમે શરૂઆત કરી ત્યારે ટાઈમે પ્રોબ્લેમ શું શું હતા? જ્યારે મને પહેલી વાર ફોન કર્યો ત્યારે
ત્યારે કોઈ ઉત્પાદન ઓછું હતું. હાવ હા ઓછું હતું અને ફળો બહુ હતો.
ઉત્પાદન ઓછું, હળો બહુ હતો અને હાઇટ પકડતી હતી?
હાટ નથી.
હાઇટ નહોતી પકડતી. આ તમે છેલ્લામાં છેલ્લી રીંગણીની હાઇટ કેટલી આમ અત્યારે અહીંયા આગળ જોવા જઈએ તો?
ત્યારે તો બહુ હતી, પણ ફાલ ફૂલ ઓછો હતો.
હા,
પણ તમે દવા નાખી ત્યારે સારું હતું.
તારે સારું, બરાબર ને?
હા,
તો આજે તમને એટલું કહી શકું સાહેબ, આપણે પેલા તમે ત્યાં જાઓ તો આ અહીંયા પેલા છોડે ઊભા રહો તો તમે ખબર પડે. હા, જરાક આ બાજુ ફેરવજો, એક ભાઈ ઊભા છે. આ છોડ જુઓ તમે, બતાડો એમને, એની હાઈટ જુઓ રીંગણીની, બરાબર? સાત મહિના પછી પણ આજે આવી હાઈટ છે, જબરજસ્ત, બરાબર? હા, એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે છોડની ક્વોલિટી અહીં નહીં, પાછળ આખું ટોટલ, બરાબર? નારિયેલીની અંદર ટોટલી વાત કરવામાં આવે ને તો ટોટલી જગ્યાએ એક મસ્ત રીંગણું ભરાઈ ગયું છે, બરાબર? તો આજે કહેવાનો ભાવાર્થ એ છે, શું વાપરેલું છે એની પ્રોપર માહિતી લેવાની છે અને માહિતી લીધા પછી તમને ખબર પડવી જોઈએ. એટલે વિડીયોને લાસ્ટ તક સુધી જોવાની છે કે કે હવે ખરેખર વિડીયોની શરૂઆત થઈ છે. ખરેખર ખેડૂત મિત્રો ઘણી ખેતી કરે છે, બરાબર? માર્કેટની દવા જે પણ યુઝ કરતા હોય, પણ આ વસ્તુ વાપરવાથી તમને આ ક્વોલિટી જોવા મળી. સાત મહિના પછી આજે ઉનાળાની અંદર પણ આવી ક્વોલિટી છે, બરાબર ને? કેટલા ડિગ્રી તાપમાન પડે અહીંયા આગળ?
ચાલીસ.
ચાલીસ ચાલીસ ડિગ્રીનું તાપમાન હોય છે, તે છતાંય રીંગણીની ક્વોલિટી આવી છે, બરાબર? શું વાપરવાનું છે તેની પર આપણે થોડી ચર્ચા કરીશું. પકડજો ને જરાક. આ છે ભૂમિ પરિવર્તન. ભૂમિ પરિવર્તનની વાત કરવામાં આવે તો આપણે જોવા જઈએ તો ઘણા બધા ખાતર આપણે આની અંદર વાપરતા હોઈએ, પણ આ ભૂમિ પરિવર્તન એવું છે, તમારી રીંગણી પીળી પડતી હોય, ક્વોલિટી ના બનતી હોય તો તમારા ભૂમિ પરિવર્તન દરેક ખોરાક પૂરો કરે છે. પહેલાં પહેલી વસ્તુ એ, આની અંદર potassium, humate, humic, iron, zinc, copper, sulphur, magnesium, સલ્ફરથી લઈને બધી જ વસ્તુ આમાં ઇન્ક્લુડ હોય છે. એક વીઘાની અંદર તમારે અઢીસો ગ્રામ આપવાનું હોય છે, બરાબર? આ છે રૂટ પરિવર્તન. રૂટ પરિવર્તનનું કામ શું? જમીનમાં જયેલી જે ફૂગ અને નિમાટોડ કે સિકાટોકા બધી જ વસ્તુ આ રૂટ પરિવર્તનથી ક્લિયર કરે છે, બરાબર? આને પણ એક વીઘામાં તમારે અઢીસો એમએલ આપવાનું હોય છે. ઘણા લોકોને ખબર હશે કે રીંગણીમાં અંદર બુકે થઈ જાય, વાયરસ આવી જાય, પણ આમાં આટલો બધો છે વાયરસ આપણે કાંઈ હોય ખરો, પણ જે તમને લોકોને કહેવાય આખી નાખી વાડી ખલાસ થઈ જાય છે, જ્યારે આપણી પાસે બે પાંચ છોડ જ છે જેમાં પ્રોબ્લેમ આવ્યો છે, બરાબર?
વાયરસ આવે ના, એટલું બધું નથી. હા, ફેર થઈ ગયો.
તો આ છે રૂટ પરિવર્તનનો પાવર. આ છે સોઇલ પાવર. સોઇલ પાવરનું કામ શું? અત્યાર લગીન દરેક લોકોને ખબર હશે, દરેક પ્રકારના ખાતર નાખવાથી તમને એવું લાગે કે છોડને ઉપર સુધી પહોંચી જાય, પણ કોઈ વસ્તુ પહોંચતું નથી. પૂરેપૂરો ખોરાક ના મળે તો સીધી વસ્તુ છે ન્યુટ્રિશન મળે નહીં. ન્યુટ્રિશન પ્રોપર ના મળે તો છોડવો લાંબો સમય સુધી ચાલે નહીં. સોઇલ પાવર છે પંદર, તમારે એક વીઘામાં અઢીસો એમએલ આપવાનું હોય છે અને આનાથી પાવર એ છે કે જમીનમાં રહેલો દરેક ખોરાક ઉપર ચડાવી દે છે, બરાબર ને દિલેશભાઈ?
હા,
તો આ વસ્તુ છે જમીનનું કે જેમાં ભૂમિ સોઇલને રૂટ આપવાનું હોય છે. હવે જે વાત કરવામાં આવશે સ્પ્રેની, સ્પ્રેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જ્યારે તમારી રીંગણી નાની હોય, જીરોથી લઈને એકવીસ દિવસ, તો પહેલાં એકવીસ દિવસ એટલે કે અઢારથી એકવીસ દિવસના અંતરે તમારે ક્રોપ પરિવર્તનનો સ્પ્રે અને જોડે પેસ્ટ ઓર્ગોનો સ્પ્રે. ક્રોપ પરિવર્તનનું કામ શું છે? ફૂટ વિકાસ અને ગ્રોથ. અને પેસ્ટ ઓર્ગોનું કામ જે વ્હાઇટ ફ્લાયનો બહુ પ્રોબ્લેમ આવતો હોય છે, બરાબર? અત્યારે કંઈ એટલો બધો કોઈ અહીં જો તમને ઉડે કાંઈ દેખાશે નહીં, છે કાંઈ કોઈ પ્રોબ્લેમ છે નહીં.
હા, નહીં, કાંઈ વસ્તુ નહીં. નહીં.
એટલે આનાથી વસ્તુ જોવા જઈએ તો ઠંડકમાં તો ઓલરેડી વ્હાઇટ ફ્લાય હોવી જોઈએ, પણ એ તો ઠંડક છે, નારિયેલી છે, તોય પણ વ્હાઇટ ફ્લાય નથી, બરાબર?
હા, હોય.
આ પેસ્ટ ઓર્ગોનું કામ શું? થીપ્સ, કથીરી માઇટ્સ, મિલીબગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, ઉડતી બેસતી લીલા પ્રકારની બધી જ ચૂસ્યા જીવાત આની અંદર આવી જતી હોય છે. શરૂઆતનો એકવીસ દિવસના ડોઝમાં તમારા બે સ્પ્રે કરવાના અને જમીનની અંદર ભૂમિ સોઇલના રૂટ જે તમને પહેલાં બતાવી આપવાનું. હવે વાત એ થાય છે કે દર અઠવાડિયે દસ દિવસે સ્પ્રે કરવાનો. તમારે રિઝલ્ટ લેવું હોય તો બે વાર સ્પ્રે અને એક વાર જમીનમાં આપવું, બરાબર ને? રિઝલ્ટની તાકાત ખબર પડી જાય ને, બરાબર છે?
હા, ખબર.
તો આ વસ્તુનો પાવર છે. હવે વસ્તુની વાત એ આવે કે જ્યારે ચાલીસ પિસ્તાલીસ દિવસ ફ્લાવરિંગ આવે તો એમાં તમારે આ વસ્તુ બ્લૂમ ફાસ્ટ આમાં એડ કરવાનું, એટલે ક્રોપ પરિવર્તન, પેસ્ટોર્ગો અને બ્લૂમ ફાસ્ટ આ વસ્તુને એડ કરવાનું હોય છે, બરાબર છે? આ તમારે પંદર લીટરની અંદર વીસથી પચીસ એમએલ આપવાનું છે, જેને ફૂલ ખરતા અટકાવે છે, ફ્લાવરિંગ વધારે છે, ક્વોલિટી વધારે છે અને વજન વધારે છે, જે છે આ બ્લૂમ ફાસ્ટનું કામ. બીજી વસ્તુ, ઘણી વાર શું થાય કે ફંગીસાઇડના પ્રોબ્લેમ આવતો હોય અને આ આપણે જે ગંધના માધ્યમથી આ વસ્તુ આવવા ના દે એનું નામ છે ફંગી વોરિયર. આની જોડે દસ એમએલનો સ્પ્રે કરવાથી રીંગણની અંદર વીસ એમએલ પણ લેવાની જરૂર નથી, માત્ર દસ એમએલ દસ એમએલ આની જોડે એડ કરો. ગંધના માધ્યમથી ઈયળનો પણ ઉદ્ભવ બહુ થશે નહીં. જેના લોકોને દુખની ઈયળના વધારે પ્રોબ્લેમ હોય છે એ આનાથી કંટ્રોલમાં આવે. દુખની ઈયળ દેખાય છે ખરી તમને? હે, કંઈ કંઈ નહીં.
હમ.
દિનેશભાઈ, તમારું શું કહેવું છે? દરરોજ કેટલો માલ તોડો છો?
પાંચથી છ જબલા, પાંચથી છ જબલા.
કેટલો દરરોજ? પાંચથી છ જબલા. અત્યારે એક વીઘામાંથી એવું કહી શકાય કે બકાલાની અંદર આપણે પાંચથી છ જબલા દરરોજ તોડે છે અને દરરોજ ડેલી શું ભાવ શું ચાલે છે અત્યારે?
અત્યારે દોઢસો બસો.
દોઢસો બસો પણ હાલે ખરું ને?
હા, હાલે.
દરરોજ હાલે ને આપણું, બરાબર છે? છ થી સાત મહિના થયા છે પણ રીંગણી દરરોજ હાલે છે, બરાબર? તો આ વસ્તુની તાકાત છે મિત્રો. તમારે પણ જો આવી વસ્તુનું ઉત્પાદન, તમારા ખેડૂત મિત્રને શું કહેવું છે આ દવા વિશે?
નહીં, વપરાય.
હે ભાઈ, સો ટકા.
હા, વપરાય દવા. હા, હોય.
તો જેટલા પણ મારા ગીર સોમનાથના લોકો છે, આજુબાજુમાં ઉના છે, ખાંભા છે, કે તમે કોડીનાર છે, ગમે સોમનાથ છે, જુનાગઢ છે, ગમે ગણ લ્યો, હવે આપણી એન્ટ્રી આ બાજુ આવી ગઈ છે મિત્રો. તમારે પણ એવું લાગે કે ઘણી વાર કહેતા હતા કે ભાઈ આ બાજુના વિડીયો લઈ આવો, તો આ બાજુનો પણ વિડીયો આવી ગયો છે અને શોર્ટ સમયમાં ઘણા બધા વિડીયો આ બાજુના આવવાના છે. તો તમે પણ જો બાકી રહી ગયા ખેતી કરતા હોય રીંગણની તો કોલ કરો. હજુ પણ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેજો, આવનારી દરેક અપડેટ મળતી રહેશે. તો જે તમે માહિતી આપી દિનેશભાઈ, ખૂબ ખૂબ આભાર.
Thank you.
બરાબર છે. કેટલા દૂરથી આવ્યો? પાંચસો કિલોમીટર ને?
પાંચસો.
પાંચસો કિલોમીટરથી દિનેશભાઈને મળ્યા, બરાબર છે. મારું તો ચરોતર લાગે આણંદ. તો તમને એવું લાગે કે ખરેખર મારા વિડીયો દરેક જગ્યાના આવતા હોય છે, વિશ્વાસ થાય કે ના થાય?
થાય થાય થાય.
ઓનલાઈન ઉપર વિશ્વાસ થાય ને? મેં કીધું હતું તમે કહેજો હું આવીશ ચોક્કસ, અને આવ્યો ને, બરાબર છે.
નહીં, આવે આવે.
તો આ વસ્તુની તાકાત છે મિત્રો, ગભરાવાની જરૂર નથી, માહિતી પૂરેપૂરી મળતી રહેશે. Thank you so much.